મિત્રો, આવો આજ ફરી કાલની અધૂરી કથાને આગળ લઈ જઈએ. તે પહેલા જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરશો, જેથી આવી જ કથા તમને મળતી રહે. થોડા સમય પછી માતા અદિતિ ગર્ભવતી થઈ અને તેમનો મહિમા દિવસેને દિવસે વધવા લાગ્યો. અને નવમો મહિનો પૂરો થવા પર એક શુભ દિવસે અને શુભ સમયે ભગવાનનું એક અત્યંત તેજસ્વી બાળ સ્વરૂપ પ્રગટ થયું. જ્યારે માતા અદિતિએ તેમનું અલૌકિક સ્વરૂપ જોયું ત્યારે તેઓ આનંદથી ભરાઈ ગયા. ત્યારે ભગવાન તેજસ્વી બાળકના રૂપમાં બોલ્યા, માતા, તમારી તપસ્યા સફળ થઈ છે. એ પ્રભાવથી હું તમારા પુત્રના રૂપમાં પ્રગટ થયો છું. દુષ્ટ રાક્ષસોનો સંહાર કરીને હું સંતોનું કલ્યાણ કરીશ. તેની સાથે તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થશે. બાળક વિનાયકદેવની વાત સાંભળીને માતા અદિતિએ ગદગદ સ્વરે કહ્યું, એ મારું પરમ સૌભાગ્ય છે કે નિરાકાર પરબ્રહ્મ પરમેશ્વર શાશ્વત આનંદ સ્વરૂપે મારા પુત્રના રૂપમાં અવતરીને મને ધન્ય બનાવી છે. પણ પ્રભુ, હું પ્રાર્થના કરું છું કે તમારું આ પરમ દિવ્ય સ્વરૂપ છુપાવીને કુદરતી બાળકની જેમ મને પુત્રના સુખથી પ્રસન્ન કરો. અદિતિની પ્રાર્થના વ્યવહારુ હતી. ભગવાન ગજાનને તરત જ બાળકનું રૂપ ધારણ કર્યું. હવે ખૂબ જ તેજસ્વી, મજબૂત અને દૈવી સુંદરતા સાથે માતા દેવીની નજીક નવજાત બાળક જોર જોરથી રડી રહ્યું હતું. તેના રુદનનો અવાજ ત્રણેય લોકમાં અને દસ દિશાઓમાં ફેલાઈ ગયો, જેને સાંભળીને પૃથ્વી ધ્રુજવા લાગી, દિશાઓ ખળભળી ઉઠી. વેરાન સ્ત્રીઓની વંધ્યતા તો દૂર થઈ ગઈ, પણ રાક્ષસ સ્ત્રીઓના ગર્ભ સરી પડ્યા. આ કારણે દેવતાઓમાં આનંદ અને રાક્ષસોમાં દુઃખનું વાતાવરણ હતું. મહર્ષિ કશ્યપના આનંદની કોઈ સીમા ન હતી. બાળસ્માન ભગવાનની જાત કર્મ વિધિ વગેરે વિપ્રો દ્વારા કરવામાં આવી. ઋષિમુનિઓને દાન આપવામાં આવ્યું. ભગવાન વિનાયકદેવ માતા અદિતિના ગર્ભથી અવતર્યાની વાત સાંભળીને ઋષિમુનિઓ, બ્રહ્મચારી અને દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવવા લાગ્યા. મહર્ષિ કશ્યપના આશ્રમમાં દર્શન કરવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા. નારદ, વશિષ્ઠ, વામદેવ વગેરે જેવા ઘણા નામાંકિત મહર્ષિઓ પણ મુલાકાતીઓમાં હતા. કશ્યપે સૌને યોગ્ય રીતે આવકાર્યા અને ગાયો વગેરે આપીને સૌનો આભાર માન્યો.
નારદાદી ઋષિઓ બોલ્યા, મહર્ષિ, અમે તમારા પુત્રને મળવા આવ્યા છીએ. અમને તેમના દર્શન કરાવો. અદિતિ તેમના પુત્રને લઈને આવી, જેને જોઈને ઋષિઓએ કહ્યું, મહર્ષિ, તમારા બાળકના શરીરમાં બત્રીસ શુભ લક્ષણો દેખાય છે. અમે તેની ગુણવત્તા અનુસાર મહોત્કટ નામ પાડી છી. જો કે બાળકના જીવનમાં ઘણી પરેશાનીઓ આવશે, પરંતુ તે બધી આપોઆપ દૂર થઈ જશે. તેમ છતાં જ્યાં સુધી તેઓ તેમના પોતાના પગભર ન બને ત્યાં સુધી તમારે તેમને કાળજીપૂર્વક સુરક્ષિત રાખવું જોઈએ. ત્યારબાદ મહર્ષિ વશિષ્ઠ સાથે બીજા બધા ઋષિઓએ પણ વિનંતી કરી કે હે પ્રભુ, પૃથ્વીનો ભાર હરો અને દુષ્ટ રાક્ષસોનો નાશ કરો. આ રીતે પ્રાર્થના અને પ્રણામ કર્યા પછી ઋષિઓ પોતપોતાના આશ્રમોમાં ગયા. બધા ખૂબ ખુશ હતા. તેમનું માનવું હતું કે આ મહોત્કટ ભગવાન પૃથ્વીને તમામ બોજોથી મુક્ત કરશે, જેનાથી સંતોનું રક્ષણ થશે અને રાક્ષસોના અત્યાચારી શાસનનો અંત આવશે. મહોત્કટના જન્મના સમાચાર સાંભળીને રાક્ષસો ચિંતિત થઈ ગયા. તેઓ જાણતા હતા કે અદિતિનો આ પુત્ર ચોક્કસપણે તેમને નુકસાન પહોંચાડવા તૈયાર છે. તેમને સમજવામાં લાંબો સમય ન લાગ્યો કે આ કારણે જ અદિતિએ કઠોર તપસ્યા કરી હતી. ભયભીત રાક્ષસોએ ભવિષ્યમાં ઊભી થનારી આ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવાનો માર્ગ વિચારવાનું શરૂ કર્યું. ઘણા અગ્રણી રાક્ષસો એક જગ્યાએ બેઠા અને એકબીજાની સલાહ લેતા. ત્યારે સ્પષ્ટ નિર્ણય લેવાયો કે બીજમાંથી જીવલેણ વૃક્ષ મોટું ન થાય તે માટે અગાઉથી તેનો નાશ કરવો જોઈએ. આ નિર્ણયને અમલમાં મૂકવાની જવાબદારી વિરજા નામની અત્યંત કપટી અને ક્રૂર કર્મ કરનાર રાક્ષસીને સોંપવામાં આવી હતી. રાક્ષસી વિરજા તરત જ પોતાના કામમાં વ્યસ્ત થઈ ગઈ. કંઈ પણ વિચાર્યા વિના તે કશ્યપજીના આશ્રમમાં પહોંચી ગઈ, તેની ચતુરાઈના અભિમાનના નશામાં. જલ્દી તે મહોત્કટની નજીક ગઈ, બાળકને જોવાનો પ્રયાસ કર્યો. મહોત્કટે તેને ધક્કો માર્યો અને તેણીને મોતને ઘાટ ઉતારી દીધી. આ રીતે બિચારી વિરજા પોતાની જ ચાલાકીનો શિકાર બની. જ્યારે રાક્ષસોએ સાંભળ્યું કે વિરજાનો વધ થયો છે, ત્યારે તેઓ ખૂબ જ આશ્ચર્યચકિત થયા. તેઓ વિચારવા લાગ્યા કે વિરજા ખૂબ જ હોશિયાર અને મજબૂત હતી, તેને એક નાનકડા બાળક દ્વારા કેવી રીતે મારી શકાય? છેવટે નક્કી થયું કે ઉદ્ધત અને ધુંધુર નામના નાયકોને ત્યાં મોકલવામાં આવે. તેઓ ચોક્કસપણે તે બાળકને મારવામાં સફળ થશે. આદેશ મળતા જ રાક્ષસો અને યોદ્ધાઓ બંને નીકળી પડ્યા.
તેણે પોપટનું સુંદર સ્વરૂપ બનાવ્યું અને કશ્યપજીના આશ્રમ પહોંચ્યા. તે સમયે અદિતિ મહોત્કટને દૂધ પીવડાવી રહ્યા હતા. પછી બે પોપટ મધુર અવાજમાં બોલવા લાગ્યા. સુંદર પોપટને જોઈને મહોત્કટે દૂધ પીવાનું બંધ કરી દીધું અને માતાને કહ્યું, માં, પેલા પોપટને લાવો. માતાએ સમજાવ્યું, દીકરા, પહેલા દૂધ પીઓ અને પેટ ભરો, પછી તેમને જુઓ. આ આકાશમાં ઉડતા પક્ષીઓ છે, તેમને પકડવાનું પણ સરળ કામ નથી. મહોત્કટે કહ્યું, અરે, કોઈ મોટી વાત નથી, જુઓ હું તેમને પકડીશ. આટલું કહીને મહોત્કટ ઝડપથી કૂદી પડ્યો અને ગરુડની જેમ બંનેને હાથમાં પકડી લીધા. તેના હાથના દબાણથી પંખીઓ ફફડી ઉઠ્યા અને મહોત્કટને ચાંચ વડે ઈજા કરવા લાગ્યા. આ જોઈને મુનિકુમારે તરત જ તે પોપટને મારી નાખ્યા. પછી તેઓ વાસ્તવિક વેશમાં આવ્યા અને તેમનું રાક્ષસ સ્વરૂપ દ્રશ્યમાન થયું. આ જોઈને ગભરાયેલી માતાએ પોતાના બાળકને ઉપાડીને ખોળામાં લઈ લીધું. મહર્ષિએ શાંતિ વિધાનો કર્યા અને પત્નીને કહ્યું, આજે માત્ર ભગવાને જ તેની રક્ષા કરી છે. અહીં ઘણા રાક્ષસો રહે છે તે જાણતા હોવા છતાં તમે બાળકને એકલો કેવી રીતે છોડી દીધો? અદિતિએ કહ્યું, મેં તેને એકલો નથી છોડ્યો, પરંતુ બાળક પોતે જ તેમના માયાવી રૂપથી આકર્ષાઈ ગયો અને તેમને પકડી લીધા. હવે હું વધુ સાવચેત રહીશ. ધીમે ધીમે ચાર વર્ષ વીતી ગયા. બાળકની રમતો ગામના પુરુષો, સ્ત્રીઓ અને બાળકો માટે મનોરંજન અને ચર્ચાનો વિષય બની હતી. દરેક માટે ભગવાન મહોત્કટ જીવ કરતાં પણ વહાલા બની રહ્યા હતા. આશ્રમની નજીકમાં તાલતમાલ, જામુન, કેરી, ચીકુ વગેરેના ઘટાદાર વૃક્ષો હતા, જેની વચ્ચોવચ્ચ મીઠા અને સ્વચ્છ પાણીનું ઊંડું તળાવ હતું. માછલી, મગર વગેરે જેવા ઘણા જળજીવો હતા, જે આશ્રમવાસીઓ માટે ખૂબ જ મુશ્કેલીરૂપ સાબિત થયા હતા, કારણ કે તેમના કારણે નહાવામાં કે પાણી ભરવામાં ડર લાગતો હતો. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી આ કથાને આગળ લઈ જશું. જો આપ અમારી ચેનલ પર નવા છો તો આવી જ ધાર્મિક કથાઓ તેમજ બોધદાયક કથાને મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓલ પર રાખો, જેથી અમારા આવનાર નવા વિડિયો તમને મળતા રહે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી Ganesh લખવું ભૂલશો નહીં.